આપો હિ સ્થા મયો ભુવઃ તાન ઉર્જે દધાતન મહેરણાય ચક્ષસે. આ સંસ્કૃત શ્લોકનો અર્થ થાય છે, પાણી જ જીવનનો સ્ત્રોત છે, એના થકી જ ઉર્જા અને પ્રજ્ઞાની પ્રાપ્તિ શક્ય છે. જળ આપણે એને જોઈએ છીએ, વાપરીએ છીએ, પૂજીએ છીએ, પણ શું આપણે ક્યારેય સમજ્યા છીએ ખરા? નદી, કૂવા, આપણા હાથ અને આપણા વર્તનમાંથી પાણીનું અસ્તિત્વ ઓસરી રહ્યું છે. પણ મૂળ સંકટ પાણીનું નથી, કેમ કે પ્રકૃતિ તો આપણને જીવન પૂરતું પાણી આપે જ છે. સંકટ એ છે કે યુગો યુગોની ઉત્ક્રાંતિ બાદ પણ આપણે પાણીને પૂજતા તો શીખ્યા, પણ તેને સમજતા અને સંભાળતા ન શીખી શક્યા. અને એટલે જ આજે હું જે વાત કરી રહી છું એ પાણી બચાવવાની વાત જ નથી. આજની મારી વાત છે, જેમ એક્ઝામમાં આપણે રિવિઝન કરતા હોઈએ એમ પાણીને સમજવાનું રિવિઝન કરીએ. અને હું આગળ વધુ એ પહેલા તમારા પ્રયત્નને બિરદાવવાની એક વાત કહેવી છે. જો તમે પણ આવનારા એક મહિનામાં પાણી બચાવવાના કોઈ પણ રસ્તા પર કામ કરી રહ્યા છો, તો તમે અમારા માટે વોટર હીરો છો. અને જો તમને એવું લાગે છે કે તમે વોટર હીરો આ ટાઇટલને લગતું કંઈ પણ કર્યું છે, તો અમારો સંપર્ક કરો. તમારી કહાની, તમારી સ્ટોરી અમે ઈચ્છીએ છીએ કે અમે આખી દુનિયાને બતાવીએ. એમની સાથે અમે એક સંવાદ કરીશું, એમાં વાતો કરીશું અને પછી એમણે પોતાના જીવનમાં અને સમાજમાં કેટલું બિહેવિયર બદલ્યું એ ચમત્કારની પણ વાત કરીશું. શરૂઆત આપણે એક ટીપાથી કરીએ. એક એક ટીપાથી, એક વ્યક્તિથી, એક એક વ્યક્તિથી, એક આદત બદલવાથી, આદતો બદલીને આપણે વ્યક્તિ અને વ્યક્તિઓ મળીને દેશ તરીકે દરરોજ અબજો લીટર પાણી બચાવી શકીએ છીએ એ સંભાવનાની. જેમ કે આપણે આટલી જગ્યાએ, એટલે તમે JAMAWATના ઘણા બધા વિડીયોની શરૂઆતમાં જોતા હશો કે તમે નાના 10-10 સેકન્ડના વિડીયો જોઈ રહ્યા છો. એ વિડીયો આમ જોઈએ તો 10 સેકન્ડમાં તમે કાં તો સ્કીપ પણ કરતા હશો ને તમે કાં તો વાંચતા પણ હશો, કાં તો વાંચીને ઇગ્નોર પણ કરતા હશો. પણ જો તમે વાંચીને પાલન કરો છો તો તમને સમજાશે કે એક નાની વાત જીવનમાં કેટલું મોટું પરિવર્તન લાવી શકે છે. આપણે જો માત્રા ફિક્સ કરી દઈએ તો મતલબ કે નળ, આપણો શાવર, બાથટબ કે ફ્લશ ટેન્ક કે એના બદલે લોટો, ડોલ કે પછી બીજા કોઈ પાત્રથી પણ આપણે જો ઉપયોગ કરવાની શરૂઆત કરીએ, બ્રશ કરતી વખતે આમ બેફામ નળ ખુલ્લો રાખવાની જગ્યાએ બાળપણથી નાના બાળકની પણ જો એ આદત વિકસાવવામાં આવે, જૂની આદતો તરફ પાછા વળીએ આપણે, હાથ ધોવામાં, બ્રશ કરવામાં, સ્નાન કરવામાં, ટોયલેટ ફ્લશ કરવામાં, વાસણ ધોવામાં, આટલી પણ આદતો જો બદલીએ તો કેટલું બધું બદલાઈ શકે છે. જેમ કે મહેમાન આવે તો એમને પૂછીને એમને જેટલું જોઈએ એટલું પાણી આપીએ. જેમ કે શરૂઆતમાં અડધો ગ્લાસ પાણી આપીએ, વધારે માંગે તો વધારે આપીએ. મહેમાન બનીને જઈએ તો તરસ કરતાં વધારેનું પાણી મોઢે માંડતા પહેલાં જ પાછું આપી દઈએ. ચા કે કોફી આપણે એવું કહીએ છીએ ને કે આટલાથી વધારે નહીં ફાવે, બગડશે, કેવું પાછું આપીએ છીએ. તો પાણીમાં એ શરૂઆત ન કરી શકીએ? શાકભાજી ધોઈને વધારાનું પાણી ડાયરેક્ટ ફેંકી દઈએ એના કરતાં છોડ કે વૃક્ષને પીવડાવવાનું શરૂ કરી શકીએ. જરૂરિયાત વિનાના વધારે લાઇટ, પંખા, એસી, મૂળમાં તો ઇલેક્ટ્રિસિટી છે, એનો ઉપયોગ પણ બંધ કરવો પડશે, કેમ કે એમાં પણ પાણી વપરાય છે. ઘરની, ફળિયાની, શેરીની કે મહોલ્લાની રોજે રોજ આપણે સફાઈ કરીએ, સ્વચ્છતા રાખવાનું વિચારીએ, પણ પછી બેફામ પાણી વાપરીએ એમાં તો કાર, આપણી અતિ પ્રિય કાર, જો એને થોડા ઓછા પાણીથી સાફ કરવાની પણ શરૂઆત કરીએ તો તમને લાગશે કે આ બહુ મોટી મોટી વાતો થઈ રહી છે અને કાં તો સંદેશાઓ અપાઈ રહ્યા છે, પણ આ નાની નાની આદતો પણ જીવનમાં ક્રાંતિ લાવી શકે છે. એ ક્રાંતિ જળ ક્રાંતિ હશે અને એ આપણા થકી જ આવશે. અને હા, એ ખેડૂતોને એક સલામ આપીએ જે પોતાના ખેતરમાં ટપક સિંચાઈ પદ્ધતિનો ઉપયોગ કરી રહ્યા છે. એ ખેડૂતોને સલામ જે ફુવારા પદ્ધતિનો ઉપયોગ કરીને બની શકે એટલા ઓછા પાણીનો વપરાશ કરી રહ્યા છે. તમે બનાસકાંઠા, કચ્છ કે પછી ગુજરાતના કોઈ પણ પ્રદેશને એ ખેડૂતને જઈને પૂછશો કે તમે આ પદ્ધતિ તરફ શું કામ વળ્યા, તો એમનો જવાબ હશે કે તો ઊંડે ઉતરેલા પાણી, જેના તળ ઊંડા ગયા એ અમને સમજાયું અને પછી ખબર પડી કે આ પાણી એ એટલું અમર્યાદિત નથી જેવું આપણે એને સમજી રાખ્યું છે. પાણી જ્યારે આંખોની આગળથી દૂર જાય છે, પાણીની અછત જ્યારે સર્જાય છે, ત્યારે પાણીની કદર થાય છે. અને જરૂરી નથી કે એવા અનેક માણસો, અનેક વિસ્તારો કે જે એકવાર ખાડામાં પડ્યા અને હવે ત્યાંથી બહાર આવી રહ્યા છે, તો એમના અનુભવ પરથી પણ આપણે શીખી શકીએ છીએ. આપણી પાસે પાણી છે અને આપણે જો એવું માની રહ્યા છીએ કે આ ક્યારેય પૂરું નથી થવાનું, જો બોર કરાવેલો છે અને પછી બેફામ પાણી લઈ રહ્યા છીએ, નર્મદામાંથી આવી રહ્યું છે પાણી અને પછી આપણે એને બેફામ એનો વપરાશ કરી રહ્યા છીએ, તો આપણે ભૂલી રહ્યા છીએ કે થોડા વર્ષો પહેલા, હજી એ વાત બહુ લાંબો ઇતિહાસ નથી થયો, સાબરમતી પણ બારમાસી બારે માસ વહેતી એક નદી હતી કે જે હંમેશા વહેતી હતી. હવે એ સાબરમતીમાં જે રિવરફ્રન્ટ પર તમે ફરો છો ત્યાં નર્મદાનું પાણી આવેલું છે.
એક નર્મદા કેટલા ગુજરાતને જીવાડશે? એક તાપી કેટલા વિસ્તારોમાં પાણી પહોંચાડશે? એક મહીસાગર કેટલા પ્રદેશોને જીવાડશે? આંગળીના વેઢે ગણી શકાય એટલી બારમાસી નદીઓ આપણી પાસે બચી છે. અને એટલે જ યાદ રાખવું પડશે કે માત્ર નદીની પૂજા કરવાથી નહીં, એમાં કચરો ન ફેંકીને, સંવર્ધનનું કામ કરીને, ભીનો ને સૂકો કચરો અલગ કરીને, સોલિડ વેસ્ટ મેનેજમેન્ટમાં કોર્પોરેશનનો સહયોગ કરીને, ગામડાઓને ચોખ્ખા રાખીને, ગામડાની બહાર ફરતી વહેતા કોતરો કે તળાવો કે નદીઓ એને પણ નાળા ન બનાવીને આપણે ખૂબ બધું કરી શકીએ એમ છીએ. અને એટલે જ પ્રયત્ન તો કરી જોઈએ. જો એ પ્રયત્ન કરવામાં તમને એવું લાગે છે કે તમે કશુંક એવું કરી રહ્યા છો જેની કહાની પહોંચવી જોઈએ દુનિયા સુધી, ગુજરાત સુધી, તો તમારું ખૂબ સ્વાગત છે JAMAWATની ઓફિસ પર. તમારી સાથેનો સંવાદ એ અનેક લોકોના જીવનમાં ચમત્કાર અને ક્રાંતિ માટેની પ્રેરણા બનીને આવશે એવી અપેક્ષા પણ છે. નમસ્કાર.